નમસ્કાર મિત્રો, જ્ઞાન પરિચયમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરશું રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ, એટલે ગુજરાત રાજ્યની અંદર જેટલી કૃષિ યુનિવર્સિટી આવેલી છે એમાં જે રિક્રુટમેન્ટ આવેલી છે, ઘણા લાંબા સમય બાદ આવેલી છે અને બહુ સારી રિક્રુટમેન્ટ આવેલી છે જુનિયર ક્લર્કની, બરાબર? એની નોટિફિકેશનનો અભ્યાસ કરશું. ઓકે, કોઈને ડાઉટ હોય તો પ્લીઝ કમેન્ટમાં પોસ્ટ કરજો અને મને મેલ કરી શકો છો અથવા મને વોટ્સએપ અથવા ટેલિગ્રામ કરી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, ખાસ યાદ રાખજો, રાજ્યની કૃષિ યુનિવર્સિટીની જોબ જે છે એ એકદમ શાંતિવાળી અને એકદમ મેન્ટલી સ્ટ્રેસ વગરની જોબ છે. જે લોકોને એવો વિચાર હોય કે મારે કોઈ હાલ એક પ્લેટફોર્મ લઈ લેવું છે અને ત્યારબાદ જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારી કરવી છે, તેના માટે એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જોબ છે એ બહુ સારી છે અને એને સારું પ્લેટફોર્મ પણ મળી રહેશે અને આગળ તૈયારી પણ કરી શકે. ઓકે, તો પ્લીઝ ખાસ ધ્યાનથી જોજો પૂરો વિડીયો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો આપણે જોઈએ રાજ્યની કૃષિ યુનિવર્સિટીની જે રિક્રુટમેન્ટ છે એમાં કેટલી યુનિવર્સિટી છે, તો છે આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિ યુનિવર્સિટી. ઓકે, આટલી યુનિવર્સિટીઓ છે. ચાર યુનિવર્સિટીની અંદર રિક્રુટમેન્ટ છે. શેની છે કે રાજ્યની કૃષિ યુનિવર્સિટીની કચેરીમાં નીચે જણાવેલ વર્ગ ત્રણની સંવર્ગની જુનિયર ક્લાર્કની રિક્રુટમેન્ટ છે. ઓકે, જુનિયર ક્લાર્કની જગ્યા પર ઉમેદવારો પસંદ કરવા માટે મેરિટ યાદી તૈયાર કરવા નીચે દર્શાવેલ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં યુનિવર્સિટીની વેબસાઇટ પર, ખાસ યાદ રાખજો, યુનિવર્સિટીની વેબસાઇટ પર તમારે ફોર્મ ભરવાનું છે, ઓજસ પર નથી ભરવાનું. યુનિવર્સિટીની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી પત્રકો મંગાવવા માટે જાહેરાત આપવામાં આવે છે અને આ ઉમેદવારોએ website W W dot A U J U dot in, N A U dot in અને S D A U, okay, Sardar Patel agriculture university, આ ચાર વેબસાઇટમાંથી તમારે જે વેબસાઇટમાં, મતલબ તમારે જે યુનિવર્સિટીમાં અપ્લાય કરવું છે તો આ ચારમાંથી એકમાં તમારે અપ્લાય કરવાનું થશે. એનો સમયગાળો શું છે? છવ્વીસ બાર અઢારથી પચીસ એક ઓગણીસ, એટલે સ્ટાર્ટ થઈ ગઈ છે ઓલરેડી. ઓકે, સમય ત્રેવીસ ઓગણસાઠ એટલે કે રાત્રિના બાર કલાક સુધી, ખાસ યાદ રાખજો. ઓકે, શું છે ત્યારબાદ કે જગ્યાનું નામ અને પગાર ધોરણ. જગ્યા છે જુનિયર ક્લર્ક અને માસિક ફિક્સ પગાર છે ઓગણીસ નવસો પચાસ. ઓકે, અને પગાર ધોરણ છે ઓગણીસ નવસો ત્રેસઠ બસો, જે સાતમા પગાર પંચ પ્રમાણેનો સેલેરી છે અને જૂનો છે બાવનસો વીસ બસો, ગ્રેડ પે ઓગણીસો. ઓકે, હાઈકોર્ટનો અને બધાનો બિન સચિવાલય ક્લર્કનો સેમ સેલેરી છે, એટલે ખાસ યાદ રાખજો. જુનિયર ક્લર્કની જગ્યા છે, ઓગણીસ નવસો પચાસનો ફિક્સ પગાર છે પાંચ વર્ષ સુધી, બરોબર. પણ હવે તો સિનિયોરિટી કાઉન્ટ થાય છે એટલે કોઈ સવાલ નથી. તમારે જે લોસ જાય છે એ હક રજાનો અને મેડિકલ રજાનો એનો જ જાય છે અને પાંચ ઇન્ક્રીમેન્ટનો લોસ જાય છે. અને જ્યાં સુધી મેં સાંભળેલું છે ત્યાં સુધી પાંચ વર્ષની તમે સંતોષકારક સેવા પૂરી કરો છો એટલે I think પાંચ ઇન્ક્રીમેન્ટ પણ એકસાથે છૂટે છે, એટલે એ સારામાં સારું છે, બરાબર. પણ ઓલ ઓવર કહું તો નોકરી એકદમ શાંતિવાળી અને મેન્ટલ સ્ટ્રેસ વગરની જોબ છે અને એવરગ્રીન જોબ છે, એટલે પ્લીઝ મહેનત કરજો અને બહુ લાંબા ટાઈમ બાદ આવેલી જોબ છે, ખાસ યાદ રાખજો પ્લીઝ. ઓકે, તો આપણે જોઈએ કેટલી જગ્યાઓ છે.
ઓકે, આણંદમાં ટોટલ સાઠ જગ્યા છે, એમાંથી જનરલની છે છત્રીસ, એસઈબીસી ચૌદ, એસસી ત્રણ અને એસટી સાત, બરાબર. અને એનામાં જે લેડીઝ છે તેત્રીસ ટકા, એ બાર, ચાર, એક અને બે, બરાબર. અને એક્સ આર્મી અને પીએચની અલગ. ઓકે, ત્યારબાદ છે જુનાગઢ. જુનાગઢમાં છે ટોટલ નાઇન્ટી સેવન અને નવસારીમાં છે બત્રીસ અને સરદાર કૃષિ યુનિવર્સિટીમાં છે સિક્સટી એઇટ. ઓકે, જે લોકો સૌરાષ્ટ્રના હોય એ બધા જનરલી જુનાગઢમાં જ ભરશે અને બાકી જે લોકો ગુજરાત સાઈડના છે, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના, એ લોકો આણંદ અને નવસારી અને સરદાર કૃષિ યુનિવર્સિટીમાં ભરશે. ઓકે, તો ખાસ જોઈ લેજો આ જગ્યાઓ સાઠ, સત્તાણું, બત્રીસ અને અડસઠ. પોસ્ટ ઇનફ છે અને કમ્પેરેટિવલી આટલા વર્ષો સુધીમાં સૌથી વધારેમાં વધારે પોસ્ટ છે, પણ તમારી મહેનત કેટલી છે એની ઉપર ડિપેન્ડ છે, ખાસ જોજો. ઓકે, બિન સચિવાલયની જે લોકો મહેનત કરે છે એ જ મહેનત તમારે કન્ટિન્યુ રાખવાની છે. અને તમારા માટે હું તો કહું એટલું સારું થઈ ગયું કે જે લોકો બિન સચિવાલયની મહેનત કરે છે એ લોકો માટે એક બીજી સારામાં સારું પ્લેટફોર્મ આવી ગયું છે, બરોબર. અને જો બિન સચિવાલયમાં બી જે લોકોને આગળ જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારી કરવી છે એ લોકો પ્લીઝ રેવન્યુ ડિપાર્ટમેન્ટ નહીં લેતા, કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી નહીં લેતા કે ચેરિટી કમિશનર નહીં લેતા, તમે લોકો ટાઈમ નહીં કાઢી શકો. જો તમારે આગળ જીપીએસસીની તૈયારી કરવી હોય તો એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ, શિક્ષણ વિભાગ એવો વિભાગ લેજો, ખાસ યાદ રાખજો. અને જે લોકોને બી તમારા લોકોને સેલેરી તો ઓગણીસ નવસો પચાસ જ મળવાની છે, અને જે લોકોને કૃષિ યુનિવર્સિટી મળતી હોય તો હું તો કહું એ જ લેવાની. ઓકે, તો તમે આગળ તૈયારી કરી શકશો. હવે આપણે જોઈએ આગળ શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા. શું કહે છે? જગ્યાનું નામ તથા પગાર ધોરણ. જુનિયર ક્લાર્ક કરાર આધારે, કરાર આધારે શું કામ કહે છે કે પાંચ વર્ષનું ફિક્સેશન છે એટલા માટે, but it's not contractual job. Generally પાંચ વર્ષ તમારા પૂરા થઈ જાય એટલે તમને સંતોષકારક સેવા પૂરી થઈ ગયેલી ગણાય છે અને તમને ફૂલ પેમાં આપી દે છે, એટલે પ્લીઝ ટેન્શન નહીં લેતા. શું કહે છે કે જુનિયર ક્લાર્ક કરાર આધારે પાંચ વર્ષ માસિક ફિક્સ પગાર ઓગણીસ નવસો પચાસ, પાંચ વર્ષ પૂર્ણ થઈથી નિયમિત પગાર એટલે કે રેગ્યુલર પે સ્કેલ સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ લેવલ ઓગણીસ નવસો અને ત્રેસઠ બસો, એટલે તમારો બેઝિક સેલેરી ઓગણીસ નવસો અને હાયર બેઝિક સેલેરી ત્રેસઠ બસો, એટલે અરાઉન્ડ તમારી સેલેરી થશે મંથલી ટ્વેન્ટી થ્રી થાઉઝન્ડ જેવી, એચઆર અને બધી વસ્તુ મળતા. ઓકે, હવે આપણે જોઈએ શૈક્ષણિક લાયકાત કે a candidate should have passed H S C એટલે કે બાર, ધોરણ બાર, or its equivalent examination or three year diploma in agriculture and allied science. કાં તો તમે બાર ધોરણ બાર પાસ કરેલા હોવા જોઈએ, કાં it's equivalent એટલે કે જે ડિપ્લોમા જનરલી જેને ડિપ્લોમા કરેલું હોય છે એ લોકોને ગવર્મેન્ટ તરફથી એક સર્ટિફિકેટ આપવામાં આવે છે ઇક્વિવેલન્ટ ટુ એચએસસી, એટલે કે તમે બારમાની સમકક્ષ ગણાશો હવે, એટલે ડિપ્લોમાવાળા બી ભરી શકશે. Okay, or three years diploma in agriculture કે અથવા ત્રણ વર્ષનું ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર હોવું જોઈએ.
નેક્સ્ટ શું કહે છે કે should possesses the speed of Gujarati typing twenty five words per minute. Gujarati typing પચીસ વર્ડ પર મિનિટનું તમારું હોવું જોઈએ, અથવા ઇંગ્લિશ ટાઈપિંગ છે ચાલીસ વર્ડ પર મિનિટનું હોવું જોઈએ. આ તો બહુ ઊંચો ક્રાઇટેરિયા આપ્યો છે, પણ કોઈ વાંધો ના આવે, ચાલીસ વર્ડ પર મિનિટ તો પ્રેક્ટિસથી થઈ જાય એટલે કોઈ ઇશ્યુ નથી. પણ ગુજરાતી ટાઈપિંગ છે પચીસ વર્ડનું હોવું જોઈએ. Pass the examination of triple C of DOEACC, ડોએકની triple C pass કરેલી જોઈએ, અથવા or of the equivalent level examination determined by the state government from time to time. If not, should pass the examination within the probation period. એટલે ચિંતા કરવા જેવું છે નહીં. ઓકે, કોઈ ચિંતા નહીં કરતા. શું કીધું કે તમારે ટ્રિપલ સી ડોએકમાં પાસ કરેલી હોવી જોઈએ અથવા રાજ્ય સરકાર માન્ય કોઈ પણ એક્ઝામમાં એ પાસ કરેલી હોવી જોઈએ. પણ જો તમે નથી કરેલી તો તમારે એ એક્ઝામિનેશન પ્રોબેશન પીરિયડની અંદર કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ. તમારો પ્રોબેશન પીરિયડ તો થશે ફાઇવ યર્સનો, એટલે કોઈ ચિંતાનો સવાલ નથી. ઓકે, અને વય મર્યાદા છે અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ. ઓકે, નેક્સ્ટ જોઈએ કે ઉમેદવારે નિયત શૈક્ષણિક લાયકાત સરકાર માન્ય બોર્ડમાંથી હોવી જોઈએ, એ તો જીએસઈબી બધાને ખ્યાલ જ છે. ત્યારબાદ શું કહે છે, શૈક્ષણિક લાયકાત કામચલાઉ ધોરણે માન્ય રાખવી તે ઉમેદવારનો હક દાવો સ્વીકારવામાં આવશે નહીં. અને ઉમેદવાર જાહેરાતમાં દર્શાવેલ નિયત શૈક્ષણિક લાયકાત અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ધરાવતા હોવા જોઈએ, એ તો બધાને ખ્યાલ જ છે. નેક્સ્ટ શું કહે છે કે એટેસ્ટેડ હોવું જોઈએ. ત્યારબાદ શું કહે છે, ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટીના common statute number S one one six એટલે એપેન્ડિક્સ વન પોઈન્ટ આઠ મુજબ સેવા બિન શૈક્ષણિક કર્મચારી ભરતી, એટલે જે આ જે નોન એડમિનિસ્ટ્રેટિવ છે, નોન ટીચિંગ સ્ટાફ છે, ભરતી નિયમ બે હજાર અગિયાર મુજબ વય મર્યાદા દર્શાવેલ છે. તેમાં સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગ ગાંધીનગર ઠરાવ સો એન્ડ સો નંબર મુજબ વય વય મર્યાદામાં વધારો કરવામાં આવેલ છે, જે તેત્રીસ વર્ષવાળો જે કરેલ છે. નેક્સ્ટ શું કહે છે કે ઉમેદવારે ઉપરોક્ત શૈક્ષણિક લાયકાત ઉપરાંત નામદાર સરકારશ્રીના વખતો વખતના ઠરાવથી નક્કી કરેલ અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર અંગેનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા અંગેનું કોઈપણ સરકાર માન્ય તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર માર્કશીટ ધરાવતા હોવા જોઈએ, અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના સર કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્ર અથવા ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવું પ્રમાણપત્ર હોવું જોઈએ. આનું તમને શોર્ટમાં કહું તો તમે exam pass suppose exam pass કરી લીધી, પોસ્ટિંગ મળી ગયું છે, તો તમારે પહેલું કામ એ કરવાનું રહેશે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી, વોટેવર કોઈ પણ સરકારી યુનિવર્સિટી જે તમને ત્રિપલ સી કરાવે છે એ ત્રિપલ સી કમ્પ્લીટ કરી લેવાની. ઓકે, અથવા તમારી પાસે કમ્પ્યુટર લેવલની કોઈ B C A, M C A, P G D C A, whatever B S C I T એવી કોઈ ડિગ્રી હોવી જોઈએ જેથી જેથી તમને એક્ઝેમ્પશન મળી શકે, અથવા ધોરણ દસથી બારની અંદર તમારી પાસે કમ્પ્યુટર વિષય તરીકે હોવો જોઈએ. આટલી વસ્તુ, આટલામાંથી એક વસ્તુ તો હોવી જ જોઈએ, પણ તમારે તો એ ત્રિપલ સી તો પાસ કરવી જોશે જ, એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ શું છે ફીનું ધોરણ કે જનરલ કેન્ડિડેટ માટે હજાર રૂપિયા છે અને અને બાકીના રિઝર્વ કેન્ડિડેટ માટે ટુ ફિફ્ટી રૂપીસ છે, પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન જે પણ હોય એ. બરાબર. અરજીપત્રક ભરવાની માહિતી અંગેની માહિતી શું કહે છે કે એ તમારી યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર ભરવાનું થશે. બરાબર. અને application number, user name generate થશે, એ તમારે ખાસ યાદ રાખજો અને સાચવીને રાખજો. બરાબર.
નેક્સ્ટ શું કહે છે, જે ફોટાની ને બધી સૂચના છે એ તો બધાને ખ્યાલ જ છે કે પંદર કેબી વાળું. ત્યારબાદ તમારે જે તમારી એજ્યુકેશન ડિટેલ નાખવાની છે એ છે. હવે આપણે આપણે પાછા પગાર ધોરણ ઉપર આવી. પગાર ધોરણ છે ઓગણીસ નવસો પચાસ, પણ તોય છતાંય શું કહે છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાં દાખલ થયેલ સ્પેશિયલ લીવ પિટિશન નંબર ચૌદ એકસો ચોવીસ બે હજાર બાર અને ચૌદ એકસો પચીસ બે હજાર બારના ચુકાદાને આધીન રહેશે, એટલે એમાં જે ડિસાઇડ થશે એ રહેશે. પણ હવે એનું ડિસિઝન તો કેદી આવે એનું કંઈ નક્કી છે નહીં. ઓકે, એક શું કહે છે કે ફિક્સ પગારની પાંચ વર્ષની કરાર આધારિત સેવા હેઠળ પસંદગી પામેલ ઉમેદવારની પાંચ વર્ષની સેવાઓ ફરજો સંતોષકારક હશે તો જ નામદાર સરકારશ્રીના નિયમો અનુસાર નિયત પગાર ધોરણમાં નિયમિત કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને અસામાન્ય સંજોગોમાં યુનિવર્સિટીઓ ઉપરોક્ત કરારી સેવા ગમે ત્યારે રદ કરી શકશે અને કોઈ વળતર ચૂકવવા પાત્ર થશે નહીં. તેમજ પાંચ વર્ષના અંતે તેમની સેવાઓ નિમણૂક અધિકારીને સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સરકારશ્રીના જે તે સમયના ધારાધોરણ મુજબ મળવાપાત્ર નિયત પગાર ધોરણમાં નિયમ અનુસાર નિમણૂક મેળવવાને પાત્ર રહેશે. ઓકે, આને તમને શોર્ટમાં કહી દઉં તો કે પાંચ વર્ષનું તમારું ફિક્સેશન છે ઓગણીસ નવસો પચાસનું, એ પાંચ વર્ષના સીઆર તમારે એકસાથે ભરાશે. એ ગાંધીનગર જે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે એમાં જશે, ત્યાંથી તમારું પ્રોબેશન કન્ફર્મેશન થઈને આવશે અને ત્યાંથી એવો ઓર્ડર થઈને આવશે કે નાવ હવે જે તમારો સેવા છે સંતોષકારક ગણવામાં આવેલી છે અને તમને હવે નિયમિત પગાર ધોરણમાં મૂકવામાં આવેલા છે અને લાંબા સમય માટે તમારી નોકરી ચાલુ રાખવામાં આવશે. એટલે ઇન શોર્ટ તમને કન્ફર્મ કરવામાં આવશે. પણ તોય છતાં એ લોકો એવું કહે છે કે તમે જે પાંચ વર્ષનો સમયગાળો છે એમાં તમે જો થોડા કંઈ ઊંચા નીચા થશો તો તમારી સેવા રદ કરવા દેશે અને વિધાઉટ નોટિસ રદ કરી શકે એવી એની સત્તા છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ કે ફિક્સ પગારની યોજના હેઠળ ઉમેદવાર પસંદગી પામશે તો નામદાર સરકારશ્રીના વખતો વખતના triple C course on computer કન્સેપ્ટની પરીક્ષા અંગે જે નિયમો નિયત કરે તે મુજબ ટ્રિપલ સીની પરીક્ષા સરકાર માન્ય પરીક્ષા કેન્દ્રો પરથી પાસ કરવાની રહેશે. મેં તમને કીધું એમ કે તમારે એકવાર તમે એક્ઝામ પાસ કરો છો, પોસ્ટિંગ તમને મળી જાય છે, જોબ તમને મળી ગઈ, ત્યારબાદનું તમારે પહેલું કામ એ કરવાનું રહેશે કે તમારી નજીકની જે સરકારી યુનિવર્સિટી છે એમાંથી તમારે ટ્રિપલ સી ક્લિયર કરવાની રહેશે. ઓકે, અને એ ટ્રિપલ સી ક્લિયર કરાવી અને પ્લીઝ તમે તમારી સર્વિસ બુકમાં એન્ટ્રી કરાવજો, એવી મોટી બાકીની ભૂલ નહીં કરતા. ઘણા માણસો ટ્રિપલ સી થઈ ગઈ એવું માની લે છે, પણ સર્વિસ બુકમાં એન્ટ્રી કરાવ્યા પછી એ તમારા રેકોર્ડ ઉપર ટ્રિપલ ટ્રિપલ સી આવશે ને જે તમારા પ્રમોશનમાં કાઉન્ટ થશે, બાકી એ સિવાય નહીં થાય. નેક્સ્ટ આપણે જોઈએ ફિક્સ પગારથી લાયક ઉમેદવારની પાંચ વર્ષની કરાર આધારિત ધોરણે આ સંવર્ગની જગ્યા પર નિમણૂક થયા બાદ આ જગ્યાના ભરતી નિયમો, પરીક્ષા નિયમો, કમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા નિયમો બે હજાર છ મુજબ સરકારશ્રીના વખત વખત ઠરાવ મુજબ નિયત પરીક્ષાઓ કરાર આધારિત સમયગાળામાં પાસ કરવાની રહેશે. જે મેં તમને કીધી ડિપાર્ટમેન્ટલ એક્ઝામ લોઅર હાયર જેવી આવશે અને ટ્રિપલ સી આવશે એ પાસ કરવાની રહેશે. ત્યારબાદ છે નેશનાલિટી છે, એ તો ઇન્ડિયન જ હોય.
હવે વય મર્યાદામાં આવ્યું છે કે જનરલની જે વિમેન છે એને પાંચ વર્ષ એટલે તેત્રીસ પ્લસ પાંચ એટલે આડત્રીસ વર્ષ. ત્યારબાદ જે રિઝર્વ કેટેગરીના પુરુષ ઉમેદવાર છે એને પાંચ વર્ષ એટલે એને આડત્રીસ વર્ષ. પછી અનામત વર્ગના મહિલા ઉમેદવારને દસ વર્ષ એટલે તેત્રીસ ને દસ તેતાલીસ વર્ષ. અને બાકી પીએચ ને એ લોકોને દસ વર્ષ. અને અને જેને કેન્ડી આપણે વિમેન કેન્ડિડેટ પીએચ છે એને પંદર વર્ષ. અને માજી સૈનિક અને અનામત વિકલાંગ મહિલા ઉમેદવારને વીસ વર્ષ. ઓકે, આ ખાસ જોજો. બાકી પીએચને લગતા ક્રાઇટેરિયા બધા છે. એમાં તમારે જે મેડિકલ સુપરિન્ટેન્ડન્ટનું સર્ટિફિકેટ જોઈએ અને ચાલીસ ટકાથી ઓછી, ચાલીસ ટકાથી વધારે તમારું હેન્ડીકેપ હોવું જોઈએ. બાકી તમારે સ્પોર્ટ્સના જે માર્ક છે એ કાઉન્ટ થાય છે એવું પણ લખે છે એ લોકો. ત્યારબાદ આમાં કંઈ છે નહીં વધારે. વયમર્યાદા અને નિર્ધારિત તારીખ સદરુ જગ્યા માટે નોન ક્રિમિનલ સર્ટી અન્ય જરૂરી, એ તો તમારે જે રિઝર્વ કેટેગરીવાળા છે નોન ક્રિમિનલ એ તો બધાને ખ્યાલ જ હોય, કાસ્ટ સર્ટિફિકેટ. ઓકે, ત્યારબાદ શું કહે છે કે લેખિત ઓનલાઈન સ્પર્ધાત્મક પરીક્ષા સંદર્ભની તેમજ ત્યારબાદની બધી સૂચના ઉમેદવારના અરજીપત્રકમાં દર્શાવેલ મોબાઈલ નંબર, એટલે તમારો મોબાઈલ નંબર છે જે માણસો બબે ત્રણ ત્રણ કાર્ડ રાખે છે જીઓના, વોડાફોનના, આઈડિયાના, જેમાંથી એક કાર્ડમાં જે ઘરેથી ફોન આવતા હોય મમ્મી પપ્પાને એ નંબર આપજો પ્લીઝ, બરોબર? એટલે બીજા કોઈ વધારે નંબર નહીં આપતા. અને બાકી તમારે યુનિવર્સિટીની વેબસાઇટ પર રેગ્યુલરલી વિઝિટ કરતું રહેવું પડશે, જેથી તમને સિલેબસની બધી માહિતી મળતી રહે. સિલેબસ એ જ રહેશે જે બિન સચિવાલયનું છે એ જ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અને એ જ રહે, બીજો કોઈ ક્રાઇટેરિયા આવશે નહીં. ત્યારબાદ છે પસંદગી પ્રક્રિયા કે જુનિયર ક્લાર્કની જગ્યા ઉપર પસંદગી પામવાના હેતુસર ઉમેદવારે ભાગ એકની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા અને ભાગ બેની કમ્પ્યુટર પ્રોફિશિયન્સી, આ ખાસ યાદ રાખજો, કમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ આવશે સેકન્ડ રાઉન્ડમાં. આ છે તમારો સિલેબસ, આ નોટ ડાઉન કરી લેજો. ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ પચીસ માર્ક છે, વ્યાકરણ પચીસ માર્ક છે, ઇંગ્લિશ ગ્રામર પચીસ માર્ક છે, ત્યારબાદ કરંટ અફેર્સ છે, એમાં ક્યુએ છે અને લિઝનિંગ પણ છે પચાસ માર્કનું, અને ત્યારબાદ કમ્પ્યુટર છે પચીસ માર્કનું, અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન પચાસ માર્કનું. પેપર તો સારું એવું મોટું રહેશે, બસો માર્કનું કોઈ પેપર રહેશે. થોડું ટફ નીકળવાની શક્યતા દેખાઈ શકે છે સિલેબસ જોઈને, બરોબર. નેગેટિવ માર્કિંગ છે પોઈન્ટ પચીસ. ઓકે, પણ લેખિત પરીક્ષામાં એ લોકો શું કહે છે કે ચાલીસ ટકા માર્ક તમારે લેવા જોશે. ત્યારબાદ એ લોકો એવું ડિપેન્ડ એવું છે કે ચાલીસ ટકા માર્કવાળા જો કેન્ડિડેટ વધી જાય તો મેરિટ ઊંચું બી લઈ શકે છે. ઓકે, નેક્સ્ટ છે કમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ, એ સો માર્કની છે. એમાં તમારે ટાઈપિંગ વીસ માર્કનું છે, ગુજરાતી અને ઇંગ્લિશ ટાઈપિંગ બે વીસ વીસ એટલે ચાલીસ માર્ક, અને કમ્પ્યુટરની પાયાની જાણકારી સાઠ માર્કની. એમાં તમારે આવશે વર્ડનો, પાવર પોઈન્ટનો ને એનો યુઝ કરવાનો આવશે, તમારે ડ્રાફ્ટિંગ કરવાનું આવશે, રિપોર્ટ તૈયાર કરવાના આવશે, શીટ તૈયાર કરવાની આવશે, એવું બધું આવશે. તો છતાં જો તમને કોઈ ડાઉટ હોય તો પૂછી શકો છો. એપેન્ડિક્સ એચ મુજબ કીધું છે, એપેન્ડિક્સ એચ જોઈ લેજો, બરાબર.
નેક્સ્ટ, ઓકે, આમાં કંઈ છે નહીં ફ્રેન્ડ્સ, બરાબર. તમને જો કોઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. એપેન્ડિક્સ એફ છે જે તમારો સિલેબસ છે. ઓકે, આ કમ્પ્લીટલી આખો સિલેબસ આપણે કવર કરી લીધો છે. ઓકે, તો એ છતાંય જો તમને કોઈ ડાઉટ હોય તો પ્લીઝ તમે કમેન્ટ કરી શકો છો આ વિડીયો પર અને મને મેલ કરી શકો છો અથવા મેસેજ કરી શકો છો અથવા કોલ કરીને બી પૂછી શકો છો, બરાબર. જે લોકો મારા વોટ્સએપ ગ્રુપમાં છે એ લોકોને બધાને ખ્યાલ જ હશે. ઓકે, એટલે જો કોઈ વધારે ડાઉટ હોય તો તમે મને કોલ અથવા મેસેજ કરીને પૂછી શકો છો, હું ક્લિયર કરી આપીશ. ઓકે ફ્રેન્ડ્સ, એપેન્ડિક્સ ડી છે એ કમ્પ્યુટરનું છે, કેટલી કેટલી વસ્તુ તમારે આવશે એ બધું જોઈ લેજો. ઓકે, અને શાંતિથી નોટિફિકેશનનો અભ્યાસ કરી લેજો. માઇક્રોસોફ્ટ ઓફિસ, ઓપરેટિંગ ઓએસને લગતી માહિતી પૂછે છે. આ બધી વસ્તુ તમારે એક્ઝામની અંદર પૂછવાની છે, પ્રેક્ટિકલ ટેસ્ટનું નથી. આ એપેન્ડિક્સ ડી છે એ એક્ઝામનું છે, બરાબર. પ્રેક્ટિકલ ટેસ્ટ માટે એપેન્ડિક્સ એચ છે. કમ્પ્યુટરનો સારો એવો કન્સેપ્ટ આ લોકોએ કવર કરેલો છે, એટલે કમ્પ્યુટર આ એપેન્ડિક્સ એચ છે એ કમ્પ્યુટર ટેસ્ટ માટે છે. જો એક ટેન્ડર પ્રિપેર કરવાનું છે, સ્લાઇડ પ્રિપેર કરવાની છે, એક્સેલ શીટ, સ્પ્રેડશીટ પ્રિપેર કરવાની છે અને તમારે સ્પેલ ચેક ને એવું બધું વર્ડના ફંક્શનનો યુઝ કરવાનું છે. ઓકે, તો સાઠ માર્કનું આટલી વસ્તુ છે, સમજાઈ ગયું? તો ફ્રેન્ડ્સ, જો આ રાજ્યની કૃષિ યુનિવર્સિટીની જુનિયર ક્લર્કની રિક્રુટમેન્ટ છે તો એમાં દિલ દઈને તૈયારી કરજો અને જો કોઈ ડાઉટ હોય તો પ્લીઝ કમેન્ટમાં લખજો, મને ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો અને બીજો કોઈ ડાઉટ હોય તો મેલ પણ કરી શકો છો. Thank you friends.